મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું શેર ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું લાખો પેન્શનરો માટે એક સારા સમાચાર, ખાતામાં પેન્શન ટેન્શન સમાપ્ત. તો મિત્રો, એક સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબત, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો તો ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, ટીસીએસે 26 નવેમ્બર રોજ જાણકારી આપી હતી કે કરાર મુજબ IT સેવા પ્રદાતા કોર્પોરેશનના હાર્ડવેર અને સોફ્ટવેર જાળવવા ઉપરાંત કેટલીક જરૂરી સિસ્ટમ અપડેટ કરવાની જવાબદારી છે. ટીસીસીએ ઓક્ટોબરે 2020માં સ્પર્શ સિસ્ટમ ફોર પેન્શન એડમિનિસ્ટ્રેશનની રક્ષા અંતર્ગત પેન્શનની પ્રક્રિયાની શરૂઆત કરી હતી. આ ડિજિટલ પરિવર્તન પરિણામ પેન્શન પ્રક્રિયાનો સમય 12-18 મહિનાથી ઘટી માત્ર 14 દિવસ રહી ગયો હતો. ઉપરાંત પ્રથમ વખતે પેન્શન ચૂકવણી હવે માત્ર 5-7 દિવસ કરવામાં આવશે. કંપનીએ કહ્યું કે વન રેન્ક વન પેન્શન OROP યોજના લાગુ કરવા માટે ટીસીએસના સહકારને મહત્વપૂર્ણ સિદ્ધિ ગણાવી શકાય છે. ઓઆરઓપીએ ગેરંટી આપી છે કે સમાન રેન્ક સેવાના વર્ષો ધરાવતા ડિફેન્સ કર્મચારીઓને સમાન પેન્શન મળશે, ભલે તેઓ ક્યારેય રિટાયર થયા હોય. ટીસીએસના જણાવ્યા મુજબ ઓઆરઓપીને માત્ર 15 દિવસની રેકોર્ડ ઝડપથી 1.8 મિલિયનની પાત્ર પેન્શનધારકોને મોકલવામાં આવી છે. ટીસીએસની પેન્શન પ્રક્રિયા સમય 6થી 8 મહિના પાસેથી ઓછો કરીને માત્ર 2 અઠવાડિયામાં લાવવાની ક્ષમતા કારણે આ શક્ય બન્યું છે. સ્પર્શ પ્રોગ્રામ પેન્શન વિતરણ પ્રક્રિયાને સરળ બનાવી છે. બેંક સર્વિસ ચાર્જ નાબૂદ કરીને સરકાર દર વર્ષે લગભગ 250 કરોડની બચત કરશે. સ્પર્શથી સરકાર પર લાભ. સ્પર્શ એક વિશાળ માપનો પ્રયાસ છે. સ્પર્શ સિસ્ટમ એક વિશાળ માપનો પ્રયાસ છે. 1914થી આજ દિન સુધીના લાખો રેકોર્ડની ડિજિટાઇઝેશન અને સશસ્ત્ર દળોની ત્રણ શાખાઓમાં 30 લાખથી વધુ ડિફેન્સ પેન્શન સિસ્ટમ સામેલ કરવામાં આવે છે. ટીસીએસે 50 સંસ્થાઓને 2302 ઓફિસ સાથે જોડાણ કર્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, 28,267 કરોડ રૂપિયા વધુ રકમ કરી છે. સશસ્ત્ર દળોના ત્રણ શાખામાં 30 લાખથી વધુ ડિફેન્સ પેન્શન ધારકો સિસ્ટમ સામેલ કરવામાં આવી છે. તો મિત્રો, આમાં જે તમે કહ્યું તેમ કે આજથી પેન્શન ધારકોને સરકાર બંને લાભ મળશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.